નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું ભૂમિ દવે, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITI અંતર્ગત મિકેનિકલ ગ્રુપમાં ચાલતા નટ બનાવવી અને બોલ્ટ સાથે મેચ કરવી પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તમે હેક્ઝાગોનલ બારમાંથી નટ બનાવવા માટે જરૂરી માર્કિંગ કરી શકશો. હેક્ઝાગોનલ નટની બંને ધારો પર ફાઇલિંગ કરી ચેમ્ફરિંગ કરી શકશો, તેમજ નટની અંદર ડ્રિલિંગ અને ચેમ્ફરિંગ તેમજ ટેપિંગ જેવા વિવિધ ઓપરેશનો કરી શકશો. નટ બનાવવી અને બોલ્ટ સાથે મેચ કરવીના પ્રેક્ટિકલ કરતી વખતે જરૂરી સાધન સામગ્રી આ પ્રમાણેની જરૂર પડશે કે સ્ટીલ રૂલ 150 mm એક નંગ, ટ્રાય સ્ક્વેર 150 mm એક નંગ, સ્ક્રાઇબર એક નંગ, હેક્સોફ્રેમ વિથ બ્લેડ 300 mm એક નંગ, ફાઇલ ફ્લેટ સેકન્ડ કટ 200 mm એક નંગ, ફાઇલ સ્મૂથ 200 mm એક નંગ, ડોટ પંચ 100 mm એક નંગ, બોલપેન હેમર 250 ગ્રામ એક નંગ, સ્ટાન્ડર્ડ સાઇઝ ટેપ સેટ એક નંગ, drill machine peeler type with accessories one set, chamfering tool એક નંગ, ડ્રીલ બીટ 5 mmનું અને 8.5 mmના ડાયામીટરના એક એક નંગ જોઈશે. મશીનરી કઈ કઈ જરૂર પડશે તો work bench with bench vice એક નંગ, ટેપ રેન્ચ એક નંગ. અને આ પ્રેક્ટિકલ કરવા માટે કયા મટીરિયલની જરૂર પડશે તો MS hexagonal bar 18 across flat 15 mmનો એક નંગ, cutting oil, cutting fluid, cotton waste, cleaning brush, marking media વગેરે આઇટમ્સ જરૂરિયાત મુજબ જરૂર પડશે. આકૃતિમાં બતાવ્યા મુજબ કે હેક્ઝાગોનલ નટમાં બોલ્ટ સાથે નટ મેચ કરવાની હોવાથી બોલ્ટના થ્રેડ મુજબ અહીં M10 by 1.5 દર્શાવેલ છે તથા જરૂરી માપ સ્ટાન્ડર્ડના આધારે જ લેવાયેલ છે. હેક્ઝાગોનલ નટ બનાવવા માટે આપવામાં આવેલ મટીરિયલને સ્ટીલ રૂલ વડે તપાસો. હેક્ઝાગોનલ બારને બેન્ચ વાઇસમાં પકડાવીને બંને છેડા પર જરૂરી ફાઇલિંગ કરીને દરેક સપાટીને એકબીજા સાથે ફ્લેટ, કાટખૂણે તથા 15 mmની લંબાઈમાં તૈયાર કરવી. હેક્ઝાગોનલ બારની સપાટી પર માર્કિંગ મીડિયા લગાવી અને તેને આપણે થોડીક વાર સૂકવવા દેશું.
ત્યારબાદ હેક્ઝાગોનલ બારના સેન્ટરમાં ટેપ ડ્રીલનું સેન્ટર માર્ક કરીશું. માર્કિંગ મીડિયા સુકાઈ ગયા પછી આ રીતે આપણે હેક્ઝાગોનલ બારના સેન્ટરમાં ટેપ ડ્રીલનું સેન્ટર માર્ક કર્યું છે. આ રીતે આપણે ટેપ ડ્રીલ માટેનું જે સેન્ટર માર્ક કર્યું હતું ત્યાં આપણે હેમર અને પંચની મદદથી પંચિંગ કરીશું. હેક્ઝાગોનલ નટને મશીન વાઇસમાં ફિટ કર્યા બાદ આ રીતે ડ્રીલ મશીનના ચકમાં 8.5 એમએમના ડ્રીલ બીટને પકડાવીને ટેપ હોલનું ડ્રિલિંગ કરીશું. ડ્રિલિંગ કરતી વખતે વચ્ચે વચ્ચે આપણે કુલન્ટનો ઉપયોગ કરીશું. હેક્ઝાગોનલ બારની અંદર આપણે જે નટ બનાવ્યો હતો તેમાં ડ્રિલિંગ મશીનથી આપણે હોલ કર્યો. ત્યારબાદ હવે તેની અંદર ટેપ અને ટેપ રેન્ચનો ઉપયોગ કરીને થ્રેડિંગ કરીશું. M10ના ત્રણ સેટમાંથી આપણે સૌ પ્રથમ પ્રાઇમરી જે સેટ હોય એનો ઉપયોગ કરીશું. ટેપર ટેપનો ઉપયોગ કર્યા બાદ સેકન્ડ નંબરનો જે છે એ ઇન્ટરમીડિયેટ ટેપનો આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ બોટમ ટેપનો ઉપયોગ કરીશું. ટેપ અને ટેપ રેન્ચને ડ્રિલિંગ કરેલા હોલ ઉપર આ રીતે કાટખૂણે રાખવાનું. ત્યારબાદ ધીમે ધીમે આપણે થોડુંક દબાણ આપતા જઈશું અને એક રાઉન્ડ ફેરવશું. એક આખો રાઉન્ડ થઈ ગયા બાદ થોડો એક અડધો રાઉન્ડ ફેરવશું. ત્યારબાદ ફરીથી એક આખો રાઉન્ડ ફેરવશું અને વચ્ચે વચ્ચે કટિંગ ફ્લુઇડનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આ રીતે ધીમે ધીમે સેકન્ડરી ટૂલ અને બોટમ ટૂલ ત્રણેયનો ઉપયોગ કરીને ટેપિંગ કરીશું. નટમાં ટેપિંગ દ્વારા તૈયાર કરેલા ઇન્ટરનલ થ્રેડને બરાબર સાફ કર્યા બાદ આ તૈયાર થયેલ નટને આગળના પ્રેક્ટિકલમાં બનાવેલ બોલ્ટના એક્સટર્નલ થ્રેડ પર ચડાવો અને ફિટિંગ તથા ચોકસાઈ માટે તપાસો. આમ તૈયાર થયેલી નટના આંટા પર ઓઇલનું પાતળું કોટિંગ ચડાવી અને નટને નિરીક્ષણ માટે આપણે સાચવીને મૂકી દઈશું. આ પ્રેક્ટિકલ કરતી વખતે રાખવી પડતી સાવચેતીઓ વિશે જોઈશું કે હેક્ઝાગોનલ બારમાં ડ્રિલિંગ, ચેમ્ફરિંગ તથા ટેપિંગ કરતા સમયે વાઇસમાં જરૂરિયાત પૂરતી જ ટાઈટ કરવી. નટને વાઇસમાં વધારે ટાઈટ કરવામાં આવશે તો તેના ટેપ હોલના ડાયામીટરમાં તથા ગોળાઈમાં ફેરફાર થશે. ટેપિંગ કરતા પહેલાં હોલ પર જરૂરી ચેમ્ફરિંગ કરી અને ત્યારબાદ જ થ્રેડ કટિંગની શરૂઆત કરવી.
તાલીમાર્થી મિત્રો, આપને નટ બનાવવી તેમજ બોલ્ટ સાથે મેચ કરવી પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, જેનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.